એક નાનકડું ગામ, એક ગામમાં એક કુંભાર રહેતો હતો. બોલો, કાયમ ગધેડા માથે વજન પડતો. ગધેડો એક દિવસ ઢોંગ કરીને પડી ગયો. પછી કુંભારે ગધેડાને માર્યો, પણ ગધેડો ઊભો થયો નહીં હો. કુંભારે ગધેડાને મુક્ત કરી નાખ્યો. ગધેડો બોલો જંગલમાં ફરે, ખાઈ પીને જાડો માતો થઈ ગયો. અને ગધેડો એક દિવસ તળાવે પાણી પીવા ગયો ને ત્યાં એને બે બળદ મળ્યા. બળદન કે, મિત્રો, કેમ કે મરે એવા થયા? તો કે, ગધેડા ભાઈ, અમને કે ખેડૂ કે છોડે ત્યારે કે સરીએ અને પાવે ત્યારે અમે કે પહીએ કે તે અમારે તો મોટા કે દુઃખ ઘણા હે કે. તો કે મારા માથે કે દુઃખ ઘણા હતા બળદભાઈ, મારા માથે પહાડના પહાડ કે તૂટી પડ્યા હતા કે, પણ કે હું કે મારા માથે કાયમ વજન ભરતા, પછી એક દિવસ હું કે ઢોંગ કરીને પડી ગયો ને તે મને કે કુંભારે કે મુક્ત કરી નાખ્યો. તે તમે કે એમના એમ એક દિવસ કે ઢોંગ કરીને કે પડી જાઓ ને તો તમને કે મુક્ત કરી નાખે કે. એક ગધેડો બળદને કે, તો બળદે સારો જવાબ આવ્યો આપ્યો ગધેડાને. ગધેડા કે, તારી માં કોણ? તો કે મારી માં કે ગધેડી. તો કે તારી માં તો એક માં કે કે બીજા કોઈ માં કે? તો કે મારી માં તો હું એક જ માં કહું. તો કે તારી માને તો તું એક માં કે અને મારી માને કે આખો જગત માં કે. મારી માં ગાય હે અને મારી માને કે આખો જગત માં કે. અને અમે જો કે ઢોંગ કરે ગધેડા તો કે અમારી માના કે ધાવણ લાજે ગધેડા કે, જે ગધેડીનો હોય તે કે કરે, આમાંથી કેવું થાય નહીં કે ગધેડા કે.